વ્રત કથા વાંચ્યા વિના વ્રતનું ફળ નથી મળતું શ્રાવણિયા સોમવારે વ્રત રાખનારની બધી કામનાઓ પૂર્ણ થાય છે શિવ પાર્વતીના આશીર્વાદ મળે છે પરંતુ વ્રત કથા વાંચ્યા કે સાંભળ્યા વગર વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી તો કથાને અધૂરી છોડીને ન જતા તો આવો જાણીએ આજની પ્રેરણાદાયી કથા કોઈ એક શહેરમાં એક સાહુકાર રહેતો હતો તેમના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી પરંતુ તેમને સંતાન પ્રાપ્તિ ન હતી જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરતા માતા પાર્વતી તેમની ભક્તિથી ખૂબ પ્રસન્ન થયા અને ભગવાન શિવને એ સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું હે પાર્વતી આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય તે ભોગવવું પડે છે પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની હશે શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી તેણે પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું થોડા સમય પછી શાહુકારને પુત્રનો આશીર્વાદ મળ્યો જ્યારે બાળક અગિયાર વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જાઓ મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું રસ્તામાં એક નગર હતું જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એકાંકથી અંધ હતો યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ ન હતી રાજકુમારે હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેના પુત્રની એક આંખમાં દ્રષ્ટિ નથી શાહુકારના પુત્રને જોઈને તેણે વિચાર્યું કે કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દેવો લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા પણ સાહુકારનો દીકરો ઈમાનદાર હતો તક ઝડપીને તેણે રાજકુમારીની ચુંદડી પર લખ્યું તમે મારી સાથે લગ્ન કર્યા છે પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે હું કાશી ભણવા જાઉં છું રાજકુમારીએ ચુંદડી પર જે લખ્યું હતું તે તેના માતા પિતાને જણાવ્યું રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન હતી બીજી બાજુ શાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો જે દિવસે છોકરો બાર વર્ષનો થયો એ દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી મામાએ કહ્યું તમે અંદર જઈને સુઈ જાઓ ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોખ કરવા લાગ્યા યોગાનું યોગ એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા પાર્વતીજીએ ભગવાનને કહ્યું સ્વામી તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે તે એ જ સાહુકારનો પુત્ર છે જેને મેં બાર વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું હવે તેના જીવનનો અંત આવી ગયો છે પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું કે હે મહાદેવ કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયો તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી અહીં શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરશ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રતકથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું અને તેના બધા દુઃખ દૂર કરું છું શ્રાવણના સોમવારના નિયમો સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો શાસ્ત્રો અનુસાર શ્રાવણના સોમવારે દિવસ દરમિયાન સૂવું નહીં સાંજના સમયે ભગવાન શિવની પૂજા વિધિ પૂર્વક કરો શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ એટલે કે ભૂલથી પણ ડુંગળી માંસ દારૂ વગેરેનું સેવન ન કરો સોમવારે બીલીના પાન તોડીને ભગવાન શિવને અર્પણ ન કરવા જોઈએ જો તમે ઈચ્છો તો બિલીપત્રને એક દિવસ પહેલાં તોડીને રાખો શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ જો શક્ય હોય તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચડાવવું ભોલેનાથની પૂજા એ વસ્ત્રો પહેરીને ન કરવી જોઈએ જેમાં તમે પહેલાં સુઈ ગયા છો કે ભોજન લીધું છે શ્રાવણના સોમવારે તમારા ફળના આહારમાં દૂધ અને દૂધની બનાવટનો ઉપયોગ ન કરો આ સિવાય તમારા વિચારો વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો નમસ્કાર મિત્રો શ્રાવણ માસની આ કથા બીજા મિત્રો અને ભક્તો સાથે પણ શેર કરજો અને ચેનલને લાઈક કરી મારો ઉત્સાહ વધારજો જય ભોળાનાથ